શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપાળી, બહુરૂપાળી ગૌ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. શાસ્ત્રોમાં ભગવાનના ત્રણ સ્વરૂપ બતાવવામાં આવ્યા છે: સત, ચિત્ત અને આનંદ. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં પણ પહેલા જ શ્લોકમાં આપણને ભગવાનના આ ત્રણ સ્વરૂપોનું વર્ણન પ્રાપ્ત થાય છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી વેદવ્યાસજી શ્રીમદ ભાગવત મહાપુરાણના પહેલા જ શ્લોકમાં સંપૂર્ણ ગ્રંથનો સાર લખી દીધો છે. એમને આ શ્લોકમાં દર્શાવ્યું છે કે ભગવાનના આ ત્રણ સ્વરૂપોને આપણે કોટી કોટી વંદન કરીએ. આ સત, ચિત્ત અને આનંદનું સ્વરૂપ એ આદિદૈવિક, આદિ ભૌતિક અને દરેક પ્રકારના પાપોનો નાશ કરનારો છે. અને આ સ્વરૂપ આપણને દરેક પ્રકારથી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે, દરેક પાપોનો નાશ કરે છે. તો આ સચ્ચિદાનંદ સ્વરૂપને આપણે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ, જે જગતની ઉત્પત્તિ, પાલન અને સંહારના કારક છે.
જે સદૈવ શાશ્વત અને વિદ્યમાન છે. તો આ સચ્ચિદાનંદ સ્વરૂપનો અર્થ શું છે? પહેલું સ્વરૂપ જોઈએ, સત. સત એટલે સત્ય. અને સત્ય કોને કહેવાય? જે ક્યારેય બદલતો નથી એને સત્ય કહેવાય. જે અડીગ રહે છે, જે સ્થિર રહે છે, જે સદૈવ વિદ્યમાન છે, જે શાશ્વત છે, એ સત્ય છે. અસત્યની પરિભાષા તો એ જ છે કે એ વ્યક્તિ અનુસાર, પરિસ્થિતિ અનુસાર બદલતો રહે છે. આપણે એકને એક અસત્ય એકને એક વ્યક્તિને કહી ન શકીએ. પહેલા વ્યક્તિને પહેલું અસત્ય કહેવું પડે, બીજા વ્યક્તિને બીજું અસત્ય કહેવું પડે. એ પરિસ્થિતિ અનુસાર અને વ્યક્તિ અનુસાર બદલે છે. પરંતુ સત્ય છે એ સ્થિર છે, એ બધી પરિસ્થિતિમાં સ્થિર છે અને બધા વ્યક્તિઓ સમક્ષ સ્થિર છે. એમાં કોઈ સત્યને બદલવાની આવશ્યકતા નથી. તો આ સમસ્ત સંસારમાં એવું કોણ સત્ય છે, એવું શું સત્ય છે જે ક્યારેય બદલતું નથી, જે સદૈવ વિદ્યમાન અને સ્થિર રહે છે? તો આ સમસ્ત સંસારમાં સત્ય એ કેવલ અને કેવલ પરમ પરમાત્મા છે. આ પરમાત્માથી મોટું આ જગતમાં, આ સંસારમાં કોઈ સત્ય નથી. એમનાથી મોટું આ સંસારમાં કંઈ છે જ નહીં. બધું પરમાત્મામાં છે ને બધું બધે જ પરમાત્મા છે. ત્યારબાદ ભગવાનનું બીજું સ્વરૂપ કહ્યું ચિત્ત. ચિત્ત અર્થાત પરમ ચેતના, પરમ બોધ. અને ચેતનાનો અર્થ કે આપણા હૃદયમાં જે ભગવાનનું, જે પરમાત્માનું બીજ છે, જે અંશ છે, એનો બોધ થવો, એની પરમ ચેતનાનો અનુભવ થવો, એ જ છે પરમ ચેતના. અને એ જ પરમ ચેતના અને પરમ બોધ, બુદ્ધિનો બોધ કરાવે છે પરમાત્મા. અને પરમ ચેતના અર્થાત કે આપણા હૃદયમાં પરમાત્માનું જે બીજ છે, જે અંશ છે, એનો સદૈવ અનુભવ થવો, એનો સદૈવ આપણા હૃદયમાં એવો ભાવ પ્રગટ થવો કે બધું જ પરમાત્મામાં છે, પરમાત્મા સિવાય કંઈ નથી અને પરમાત્માથી મોટું કંઈ નથી. એવો ભાવ પ્રગટ થાય છે, એ જ છે પરમ ચેતનાનું સ્વરૂપ. એ પરમ પ્રકાશ આપણા જીવનમાં પ્રગટ કરે છે.
અને ત્યારબાદ ત્રીજું સ્વરૂપ કહ્યું આનંદ. આનંદ ને લઈને આપણા મગજમાં, આપણા મનમાં ઘણા એવા વિચારો ચાલતા હોય છે જે ખરેખર મિથ્યા છે. ઘણી એવી મિથ્યાઓ ચાલતી હોય છે કે પેલું ખાઈ લેશું તો આનંદ આવી જશે, પેલે ત્યાં જઈ આવશું તો આનંદ આવી જશે, પેલું પહેરી લેશું તો આનંદ આવી જશે, પેલાની સાથે વાત કરી લેશું તો આનંદ આવી જશે. આપણે આ ભૌતિક સુખ પામવામાં આનંદ શોધી રહ્યા છીએ, એટલા માટે આજ સુધી આપણે આનંદમાં જ છીએ, આનંદની શોધમાં જ છીએ. આપણે આ ક્ષણિક સુખોને આનંદ સમજીને અને વિચાર કરીએ છીએ કે આજે તો ખૂબ આનંદ આવી ગયો, પણ ખરેખર આ આનંદ છે જ નહીં. આનંદનો વાસ્તવિક અર્થ છે પરમ સુખ અને આત્મિક શાંતિ, જે આજે મનુષ્ય અનુભવ કરતો જ નથી. અને પરમ સુખ અને આત્મિક શાંતિ જીવને ક્યારે મળે છે? જ્યારે એની આત્માને પોષણ મળે છે, જ્યારે એની આત્મા પોષિત થાય છે ત્યારે. અને જ્યારે આત્માને પોષણ ક્યારે મળશે? જ્યારે આપણે એ આત્મિક શાંતિ પ્રાપ્ત કરવાના માર્ગ પર ચાલીશું ત્યારે. પણ આજ સુધી આપણે એ માર્ગ પર ચાલતા જ નથી. હવે પરમાત્મામાં લીન થઈએ, જ્યારે બ્રહ્મલીન થઈએ ત્યારે જ આપણને આત્મિક શાંતિની પ્રાપ્તિ થાય છે, ત્યારે જ આપણી આત્માને પોષણ મળે છે. પરમાત્મામાં લીન કઈ રીતે થઈએ? પરમાત્મા દેખાવા તો જોઈએ. આપણે આપણી ચર્મ ચક્ષુઓથી પરમાત્માને શોધવાની પ્રયાસ કરી રહ્યા છીએ, એટલા માટે આપણને દેખાતા નથી. આપણી મનની આંખો, આપણા હૃદયની આંખોથી જ્યારે પરમાત્માને જોવાનો પ્રયાસ કરીશું ત્યારે આપણને પરમાત્મા એ સાક્ષાત રૂપે દર્શન આપશે. ત્યારે એ સાક્ષાત સ્વરૂપે પ્રગટ થઈ અને આપણા આ ચર્મ ચક્ષુઓથી પણ આપણને દર્શન આપશે. આપણને આપણા ચર્મ ચક્ષુઓથી પણ પરમાત્મા દેખાવા લાગશે. આપણામાં એવો દીન ભાવ પ્રગટ થશે. તો હવે આવો જ એક પ્રશ્ન મહાભારતના ગવોપનિષદમાં રાજા સૌદાસે મહર્ષિ વશિષ્ઠને કર્યો હતો કે હે ગુરુદેવ, આ સમસ્ત સંસારમાં એવું કોણ પવિત્ર જાણવામાં આવે, એવું કોને પવિત્ર ગણવામાં આવે કે જેની સરખામણી સાક્ષાત પરમાત્મા સાથે કરી શકાય, કે જેનું નામ લેવા માત્રથી મનુષ્ય ઉત્તમોત્તમ પુણ્યની પ્રાપ્તિ કરે છે, કે જેને સ્પર્શ કરવા માત્રથી મનુષ્યના સઘળા પાપોનો નાશ થાય છે. ત્યારે મહર્ષિ વશિષ્ઠ, જે ગૌઓની મહિમાના ગૂઢ રહસ્યકાર છે, જેમને ગૌઓની ગૂઢ મહિમાઓને પ્રગટ કરી છે, એ ગૌઓને નમસ્કાર કરતા ગૌઓની મહિમા જણાવે છે કે હે રાજન, આ સમસ્ત સંસારમાં અગર કોઈ એવું હોય કે જેમની સરખામણી સાક્ષાત પરમાત્મા સાથે કરી શકાય, તો એ કેવલ અને કેવલ ગૌમાતા છે. કેમ કે ગૌમાતાના શ્રીઅંગમાં, પ્રત્યેક અંગમાં 33 કોટી દેવતાઓ સદૈવ વિરાજમાન હોય છે. એ સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ છે. એ સાક્ષાત પરાશક્તિ, આદિશક્તિનું સ્વરૂપ છે. એમનાથી જ આ સંપૂર્ણ સૃષ્ટિની રચના થઈ છે. સંપૂર્ણ સૃષ્ટિના હિત માટે જ એમની રચના કરવામાં આવી છે. ગાવો ભૂતમ ચ ભવ્યમ ચ ગાવઃ પુષ્ટિ સનાતન ગાવો લક્ષ્મા સતા મૂલમ ગાવો દીનમ ન નશ્યતિ. કે ગૌમાતા જ આપણી ભૂત રહી છે અને ગૌમાતા જ આપણું ભવિષ્ય છે અને ગૌમાતા જ સદા રહેવાવાળી પુષ્ટિનું કારણ અને લક્ષ્મીની જડ છે. અને ગૌમાતાને જે કંઈ પણ આપણે આપીએ છીએ, આપણને વળતરમાં એ બમણું થઈને પ્રાપ્ત થાય છે. ગૌમાતા જ આ સમસ્ત સંસારમાં એવી પવિત્ર અને દિવ્ય જીવ છે કે જેને સ્પર્શ કરવા માત્રથી મનુષ્ય તત્કાલ પોતાના સઘળા પાપોનો નાશ કરે છે અને એને તત્કાલ ઉત્તમોત્તમ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ સમસ્ત સંસારમાં એક ગૌમાતા જ એવું જીવ છે જેનું નામ લેવા માત્રથી, જેનું નામ સ્મરણ કરવા માત્રથી, નામ સંકીર્તન કરવા માત્રથી આપણા સઘળા ભય દૂર થાય છે અને આપણને ઉત્તમોત્તમ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મનુષ્ય સદા ઉત્તમથી ઉત્તમ પુણ્યને પ્રાપ્ત કરતો રહે છે. મનમાં કોઈ ડર હોય, કોઈ આપણાથી પાપ થઈ ગયા હોય, તો કેવલ અને કેવલ નિત્ય ગૌકથાને શ્રવણ કરો, ગૌમાતાનું નામ સંકીર્તન કરો, જેનાથી આપણા સઘળા પાપોનો નાશ થઈ જશે. તો આ રીતે મહર્ષિ વશિષ્ઠ આગળ ગૌઓની મહિમાને સમજાવી રહ્યા છે અને રાજા સૌદાસ આ ગૌઓની મહિમાને શ્રવણ કરવા માત્રથી પ્રસન્નતાનો અનુભવ કરી રહ્યા છે, આનંદનો અનુભવ કરી રહ્યા છે.
કે એમને ખૂબ આનંદ આવી રહ્યો છે, જાણે એમના દેહમાં, એમના શરીરમાં તત્કાલ એક સાત્વિક ઉર્જા પ્રવેશી હોય. એમના કર્ણદ્વારથી આ ગૌઓની મહિમાને શ્રવણ કરીને જાણે એમના દેહમાં સાત્વિક ઉર્જાનો પ્રવેશ થયો હોય એવો એમને ભાવ પ્રગટ થઈ રહ્યો છે. આગળ સમજાવી રહ્યા છે કે ગાવો યજ્ઞસ્ય હિ ફલમ ગોષુ યજ્ઞાઃ પ્રતિષ્ઠિતા, કે ગૌમાતા જ યજ્ઞોનું ફલ દેવાવાળી છે અને ગૌમાતામાં જ યજ્ઞોની પ્રતિષ્ઠા રહેલી હોય છે. જ્યારે આપણે દેવતાઓને પ્રસન્નાર્થે કોઈ હવન યજ્ઞાદિ કરીએ છીએ, વિધિ વિધાન કરીએ છીએ, તો એમાં જેટલી આવશ્યકતા એક બ્રાહ્મણની હોય છે એટલી જ આવશ્યકતા સરખા ભાગે આપણને ગૌમાતાની પણ હોય છે. જ્યારે બ્રાહ્મણોથી આપણને વેદોક્ત મંત્રોચ્ચાર, શ્લોક, મંત્ર આદિ પ્રાપ્ત થાય છે, ત્યારે એ જ સમયે ગૌમાતાથી આપણને હવન યજ્ઞ કરવાનું હવિષ્ય પ્રાપ્ત થાય છે. હવિષ્યાન્ન ગૌમાતા આપણને પ્રાપ્ત કરાવે છે. અર્થાત ગૌઓ વગર, ગૌમાતા વગર હવન યજ્ઞ કરવું અવલંબિત છે. હવન યજ્ઞ થઈ જ શકે નહીં, શક્ય જ નથી. આપણે એમને આર્થિક દ્રષ્ટિથી જોઈએ, શારીરિક દ્રષ્ટિથી જોઈએ, માનસિક દ્રષ્ટિથી જોઈએ કે ધાર્મિક દ્રષ્ટિથી જોઈએ, દરેક પ્રકારથી ગૌમાતા આપણને ઉપયોગી છે અને આપણને લાભ કરાવે છે. દરેક પ્રકારથી આપણા જીવનમાં ફાયદાઓ પ્રાપ્ત કરાવે છે. મનુષ્ય અગર ફાયદાની દ્રષ્ટિથી પણ ગૌ સેવા કરે તો મનુષ્ય નિત્ય ગૌ સેવા સાથે જોડાઈ શકે છે, પુણ્યની પણ પ્રાપ્તિ કરે છે અને આર્થિક લાભોની પણ પ્રાપ્તિ કરે છે. સ્વાહાકાર અને વષટકાર, ઇન્દ્રયાગ અને દેવયજ્ઞ એ ગૌઓ વગર અવલંબિત છે. ગૌઓ જ ઉત્તમ અન્નની પ્રાપ્તિનું કારણ છે. ગૌઓ આપણને ધન, વૈભવ, યશ અને કીર્તિની પ્રાપ્તિ કરાવે છે. ગૌઓ વગર આ સંસારમાં કંઈ જ નથી. અરે ગૌમાતા પર જ આ સનાતન ધર્મ સ્થિર છે, અડીગ છે. તો આ રીતે મહર્ષિ વશિષ્ઠ ગૌઓની મહિમાને સમજાવી રહ્યા છે કે આ સમસ્ત સંસારમાં સાક્ષાત સચ્ચિદાનંદ સ્વરૂપમય સાક્ષાત પરમાત્માના દર્શન કરવા હોય તો આ પરમાત્મા રૂપી સચ્ચિદાનંદમય રૂપી આ ગૌમાતાના દર્શન કરવા માત્રથી પરમાત્મા આપણા પર પ્રસન્ન થાય છે, પરમાત્માની કૃપા આપણા પર બની રહે છે. તો હવે આ ભગવાનના ત્રણ સ્વરૂપોને, સત, ચિત્ત અને આનંદને સાક્ષાત સ્વરૂપે આપણા પ્રત્યક્ષ કઈ રીતે જોવા અથવા એમની કૃપા પ્રાપ્ત કઈ રીતે કરવી, આપણા જીવનમાં એમના દર્શન પામીને એમની કૃપાને, એમના આશીર્વાદને કઈ રીતે પ્રાપ્ત કરવા જોઈએ? આજે આપણે ઘોર કલિકાલમાં આપણે જીવન જીવવામાં લાગ્યા છીએ, એટલા મૂંઝવણમાં છીએ, એટલી તકલીફોમાં છીએ, એટલી મુશ્કેલીઓમાં છીએ, એવામાં આપણને પરમાત્મા યાદ આવતા નથી. આપણને વિચાર આવે કે આ તો કોઈ મૂર્તિ છે, આને કઈ રીતે પરમાત્મા સમજી લેવા? પરમાત્મા તો પ્રગટ સ્વરૂપે દર્શન આપે તો અમે માનીએ કે પરમાત્મા છે. ઘણા એવા તર્કો કરનારા હોય અને ઘણા કુતર્ક કરનારા પણ હોય. પણ સદૈવ યાદ રાખવું કે જ્યારે આપણે જિજ્ઞાસા પ્રગટ કરીશું ત્યારે જ આપણને આપણા શાસ્ત્રોથી જ્ઞાન પ્રાપ્ત થશે. પરંતુ આપણે કુતર્ક પ્રગટ કરીશું તો આપણને સદૈવ નિષ્ફળતા પ્રાપ્ત થશે. આપણા સંશય જેટલા પણ હશે બધા વધતા જશે, કેમ કે આપણે કુતર્કો પ્રગટ કરી રહ્યા છીએ. આપણા મનમાં કોઈ તર્ક નથી, આપણા મનમાં કોઈ જાણવાની જિજ્ઞાસા નથી. આપણને કેવલ અને કેવલ જે સામેવાળો વ્યક્તિ આપણને કંઈ શાસ્ત્રો વિશે સમજાવી રહ્યો છે, આપણા કુતર્કો પ્રગટ કરીને એના શાસ્ત્રોને આપણે ખોટા પાડવા છે, એ વ્યક્તિને આપણે ખોટો પાડવો છે. મનમાં આપણા એવા ભાવ ચાલતા હોય છે. તો એવું ન કરીને આપણે શાસ્ત્રો પ્રત્યે, આપણી કથાઓ પ્રત્યે, આપણા ઇતિહાસ પ્રત્યે, આપણા ગ્રંથો પ્રત્યે આપણે તર્ક પ્રગટ કરીએ, ભલે આપણે જિજ્ઞાસા પ્રગટ કરીએ અને એને જાણવાનો પ્રયાસ કરીએ. તો જ્યારે જ્યારે પરમ સત્યને પ્રાપ્ત કરવું છે, શાશ્વત સત્યને પ્રાપ્ત કરવું છે, પરમ ચેતના, પરમ બોધને પ્રાપ્ત કરવું છે, આત્મિક સુખ, આત્મિક શાંતિ અને પરમ સુખને જ્યારે પ્રાપ્ત કરવું છે, તો આપણે એ માર્ગને તો આજે વિહીન થઈ ગયા છે, એ માર્ગને તો આપણે આજે ભૂલી રહ્યા છીએ, વિસ્મરણ કરી રહ્યા છીએ. જેમની સેવા કરીને આનંદ કંદ નંદ નંદન પ્રભુ શ્રી કૃષ્ણ, યોગેશ્વર શ્રી કૃષ્ણને સાક્ષાત રૂપે એમની ગૌસેવા કરીને આનંદની પ્રાપ્તિ થઈ શકે, તો શું આ સમસ્ત સંસારમાં બીજો કોઈ આનંદનો સ્ત્રોત હોઈ શકે ખરો? કે જેમની સેવા કરીને સાક્ષાત પરમાત્માને, ભગવાનને આનંદની પ્રાપ્તિ થઈ હોય, તો એના સિવાય કોઈ બીજા ભૌતિક સુખોમાં આનંદ પ્રાપ્ત થઈ શકે ખરો? એક વિચાર કરવા જેવી વાત છે કે અગર એમની સેવામાં આનંદ ન પ્રાપ્ત થાય તો પ્રભુ થોડો પોતાનો સમય નષ્ટ કરે?
પ્રભુને આપણા કરતા વધારે કામ છે, પ્રભુને આપણા કરતા જગતની રચના કરવાની છે, એવા મહાન કાર્યો છે એમના પાસે. તો અગર ગૌસેવાથી કંઈ પ્રાપ્ત ન થતું હોય તો પ્રભુ એમનો સમય નષ્ટ ન કરે ને. પરંતુ ગૌસેવામાં જેટલું સુખ, જેટલી આત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે, એટલું સુખ, એટલું આનંદ આ સંસારના કોઈ પણ કાર્યમાં પ્રાપ્ત થતું નથી. કેમ કે ગૌમાતા જ એક એવી છે જે આપણને પરમ આનંદની પ્રાપ્તિ કરાવે છે. અને જ્યારે જીવ એ ગૌસેવાના માર્ગ પર જઈ પરમાત્માને પ્રાપ્ત કરવા સુધી પહોંચશે ત્યારે એને પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે પરમ આનંદની પ્રાપ્તિ થાય છે ત્યારે એ આપોઆપ પરમાત્મા સુધી પહોંચી જાય છે. ત્યારે આપોઆપ પરમાત્મામાં બ્રહ્મલીન થઈને, પરમાત્મામાં લીન થઈને પોતાનું જીવન સાર્થક કરી લે છે. તો આ રીતે જ્યારે આપણે ગૌસેવાના માર્ગ તરફ વધીશું ત્યારે આપણા મનમાં સતત એવા જ સાત્વિક વિચારો પ્રગટ થશે કે પ્રભુને કઈ રીતે રીઝાવું, ગૌમાતાને હું કઈ રીતે રીઝવું, ગૌમાતાની સેવા હું કઈ રીતે કરું, પ્રભુની સેવા મારાથી કઈ રીતે બને. સદૈવ એવા સાત્વિક વિચારો જ આપણા મનમાં પ્રગટ થશે જ્યારે આપણે માર્ગ પર જશું. જ્યારે આપણે કોઈ માર્ગ પર જતા હોઈએ, રસ્તો ભૂલી જતા હોઈએ, તો આપણે બે વ્યક્તિઓને પૂછીએ ને કે આ પેલો માર્ગ કઈ તરફ જઈ રહ્યો છે. તો એ જ રીતે આપણા શાસ્ત્રો આપણને બતાવી રહ્યા છે, આપણા ગ્રંથો, આપણા ઋષિમુનિઓ આપણને બતાવી રહ્યા છે કે આ માર્ગ પર ચાલવાથી સાક્ષાત પરમાત્મા આપણને પ્રાપ્ત થઈ શકે છે. આવા ઘોર કલયુગમાં પણ આ ગૌસેવાના માર્ગથી આપણને પરમાત્મા પ્રગટ સ્વરૂપે દર્શન આપી શકે છે. કેવલ અને કેવલ માર્ગ લેવાનો છે ગૌસેવા. તો ગૌસેવા કરવા માત્રથી સાક્ષાત પ્રભુનો પ્રેમ પ્રાપ્ત થાય છે, સાક્ષાત પ્રભુની જ પ્રાપ્તિ થઈ જાય છે, કેમ કે પ્રભુની પ્યારી છે ગૌમાતા. તો ગૌમાતાની ભક્તિ કરવાથી, ગૌમાતાની સેવા કરવાથી, એમની આરાધના કરવાથી, એમની પૂજા કરવાથી, એમનું નામ સ્મરણ કરવાથી સાક્ષાત પરમાત્માનું સ્મરણ થાય છે. તો આ રીતે આ સમસ્ત સંસારમાં એક જ એવું દિવ્ય જીવ છે જેને આપણે સાક્ષાત પરમાત્મા માની શકીએ છીએ, જે સાક્ષાત પરમાત્મા છે જ. આપણા માનવા ન માનવાથી કંઈ થતું નથી. માની લ્યો કે વર્ષા આવતી હોય, વર્ષા થતી હોય, વરસાદ આવે અને ત્યારે સૂર્યની કિરણો દેખાય નહીં. ઘણીવાર આપણે જોયું હોય તડકામાં પણ વરસાદ આવતો હોય, તો ત્યારે ઘણીવાર જ્યારે દિવસમાં બપોરના સમયે વરસાદ આવે ત્યારે સૂર્યદેવ છુપાઈ જાય છે, સૂર્ય દેખાતો નથી, કેમ કે ત્યારે વરસાદ આવી રહ્યો છે. હવે એનો અર્થ એ નથી કે સૂર્યનું કંઈ અસ્તિત્વ જ નથી. સૂર્યનું અસ્તિત્વ તો છે ને, પરંતુ વરસાદ આવી રહ્યો છે એટલે સૂર્ય એની પાછળ, વાદળાઓની પાછળ છુપાઈ ગયા છે, દેખાતા નથી. તો એ જ પ્રકારે પરમાત્મા આપણને દેખાતા નથી એનો અર્થ એ નથી કે પરમાત્મા છે નહીં. તો એ જ પ્રકારે ગૌમાતામાં આપણને પરમાત્માના દર્શન થતા નથી એનો અર્થ એ નથી કે ગૌમાતામાં પરમાત્મા બિરાજમાન નથી. ગૌઓના તો રોમ રોમમાં કેશવ બિરાજમાન છે, ગૌઓના તો રોમ રોમમાં દેવતાઓ બિરાજમાન છે. ગૌઓની સૃષ્ટિ જ દેવતાઓના હિત માટે, મનુષ્યોના હિત માટે, સમસ્ત જીવોના હિત માટે કરવામાં આવી છે. તો આ જ રીતે આપણે ગૌઓની સેવા કરતા રહીએ. આજે સનાતન ધર્મ પુનઃ સ્થાપિત થવા જઈ રહ્યો છે, જેનું પુનઃ સ્થાપન થવા જઈ રહ્યું છે. તો આપણે આ સનાતન ધર્મ સ્થાપિત કરવો હોય, એને સ્થિર રાખવો હોય, તો એ ક્યારે રહી શકશે? જ્યારે આ રાષ્ટ્રમાં, આ ભારત દેશમાં ગૌસેવા થશે ત્યારે. જ્યાં સુધી ગૌવધ થશે, ગૌઓની હત્યા થશે, ત્યાં સુધી સનાતન ધર્મનું સ્વરૂપ સૂક્ષ્મ થતું જશે. એ બહુ દુર્ભાગ્યની વાત છે કે આપણા જ સમક્ષ ગૌસેવા ન થઈને આપણા જ સમક્ષ આ સનાતન ધર્મનું સ્વરૂપ સૂક્ષ્મ થતું જાય છે અને આપણે આરામથી જોઈ રહ્યા છીએ. આપણને કોઈ વાતનો ફરક પડતો નથી, કોઈ અસર થતી નથી આપણા પર. આજે આટલા ગૌવધ થઈ રહ્યા છે, ગૌ હત્યાઓ થઈ રહી છે, પરંતુ આપણે આપણા જીવન જીવવામાં લાગી રહ્યા છે, આપણા પારિવારિક સુખ ભોગવવામાં લાગી રહ્યા છે, આપણને આર્થિક લાભ કઈ રીતે થાય આપણે એમાં લાગી રહ્યા છે અને આપણી ગૌમાતાને આપણે ભૂલી ગયા છે. તો આ જ રીતે હિન્દુ રાષ્ટ્ર બનાવવું હોય, ભારત દેશને ફરી પ્રાચીન સમયમાં જેવી દૂધ ઘીની નદીઓ વહેતી હતી એ જ રીતે આજે પણ અગર એવી દૂધ ઘીની નદીઓ વહેવા દેવી હોય તો કેવલ અને કેવલ ગૌસેવા કરવા માત્રથી ફરી પ્રાચીન સમયમાં જે ભારત દેશમાં ગૌસેવા થતી હતી એ જ પ્રકારથી આજે પણ ગૌસેવા કરવા માત્રથી આપણા દરેક એવા મુશ્કેલીઓ, આપણી દરેક સમસ્યાઓ દૂર થાય છે અને આપણે ફરી એવું સાત્વિક જીવન જીવવા લાગીએ છીએ. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ મૈયા કી.